જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ અળવીના પાનના પાત્રા. પાત્રા બનાવવા માટે આપણે સૌથી પહેલાં અળવીના તાજા પાનને ધોઈને સાફ કરી લઈશું અને તેના રેસાને કાઢી લઈશું. હવે એક વાસણમાં બેસન ચાળી લઈશું. પછી એમાં એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ અનુસાર, બે ચમચી ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આદુ લસણની પેસ્ટને ઉમેરીશું. પછી એક લીંબુનો રસ ઉમેરીશું. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરી લો. બેટર સાવ પાતળું પણ નહીં અને ઘાટું પણ નહીં એવું બનાવવાનું છે. બેટરને પાન ઉપર આવી રીતે લગાવી દો. એક પાન ઉપર લાગી જાય એટલે એની ઉપર બીજું પાન મૂકીને એની ઉપર બેટર લગાવી દો. હવે આવી રીતે પાનનો રોલ વાળી લો. હવે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકીશું. પછી સ્ટીમરની જાળી ઉપર થોડું તેલ લગાવી દો. હવે સ્ટીમરની જાળી ઉપર પાનના રોલને બાફવા મૂકી દો. સ્ટીમરને ઢાંકીને વીસથી પચીસ મિનિટ સુધી ગેસની મધ્યમ આંચ ઉપર પાકવા દો. હવે પાત્રા બફાઈને તૈયાર થઈ ગયા છે. એને એક પ્લેટમાં ઘાટી લો અને ઠંડા થવા દો. હવે પાત્રા ઉપર ઉમેરવાનું ગળ્યું તીખું પાણી બનાવી લઈએ. એના માટે એક તપેલીમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ઝીણા સમારેલા મરચાં અને અડધો ગ્લાસ પાણી ઉમેરો.
પછી એમાં એક વાટકી ખાંડ ઉમેરો. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરો. એક બે ઉભરા આવે એટલે ગેસને બંધ કરી દો. હવે પાત્રા ઠંડા થઈ ગયા છે, તો એને આવી રીતે ગોળ પીસમાં કાપી લઈશું.
પાત્રા એક ગુજરાતી ફરસાણ છે જે લગભગ બધાને ભાવતા હોય છે.
હવે એક તપેલીમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ અને બે ત્રણ ચમચી સફેદ તલ ઉમેરો. હવે એમાં ટુકડા કરેલા પાત્રા ઉમેરી દો. હવે બધું બરાબર મિક્સ કરી લો. હવે તૈયાર છે અળવીના પાનના પાત્રા.
આ અળવીના પાનના પાત્રા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાટા મીઠા લાગે છે. એક વખત જરૂરથી બનાવજો.
હવે પાત્રા એક પ્લેટમાં ઘાટી લો અને એની ઉપર તીખું મીઠું પાણી ઉમેરીને સર્વ કરો. તમે આ તીખા મીઠા પાણીના બદલે ખજૂર આમલીના પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.